હાલો ભાઈ, હવાર થઈ ગયો છે અને વાગ્યા છે 5:45 અને મારે જવું છે ઘરે. અને જો બાપા અત્યારે આટા ફેરા કરે છે, બાપા પણ બસ એમને જ છે, કેમ કે પારી બાંધવી, ટ્રેક્ટર રાખવું, બધું. આજે પારી બાંધી ને હાંજી બાંધી, ટૂંકમાં કેટલા વાગે ખબર? 3:30 4 વાગ્યા પછી. તો એ રીતનું બધું હાલે છે. અને મારે જવું છે ઘરે, તો હું હિરાવી અને પાછો આવીને પછી જાય બાપા. મેં બાપાને પૂછ્યું કે તમારે જવું? ના, કે તું જઈ આવ, પછી કે આવ ને પછી કે હું જાય. હા, તો વાંધો નહીં, એમ કરી. તો હું જો ઘરેથી પાછો હમણાં અટાણે હિરાવી, ચા પાણી પી અને બ્રશ બ્રશ કરીને આવતો રહ્યો છું. અને બાપા અત્યારે જો ભાઈ હાથે હાંકવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે થોડું ઘણું હાથે હાંકી નાખે એટલે જે આપણે ક્યારે પાવાનું છે એ ઘટે નહીં પાવામાં, નકર વળી મારે ડબલ મહેનત કરવી પડે. મારે જો સમજી લો ધોરિયો કરવો, પછી વળી પારી બાંધવી, પછી વળી પાણી ક્યાંક થોડુંક અમુક સાઈડ વધારે ટૂંકમાં ભાગતું હોય, એનું કારણ છે કે અમુક સાઈડ આપણે જે પારીઓ કરતા હોય ને એમાં ટૂંકમાં સરેરી વધારે થઈ જાય, એટલે એ પાણી વહેલું પૂગી જાય. એના હાટું થઈને એ બધું કરવું પડે. એટલે બાપા કહે કે હું તને પારી બાંધી દઉં અને તું હાટે નાકાન ધોરિયો ને એ બધું કરી લેજે. હું કહું વાંધો નહીં. તો પછી બાપા જો અત્યારે હાથે હાકે છે, હવે એ હમણાં પછી જાહે ઘેર હિરાવી અને પછી આવીએ પાછા. તો આવું બધું છે. હાલો ભાઈ, આપણે તો અત્યારે આવ્યા હતા ભાઈ મોટર ચેક કરવા કે હું કમ્પ્લીટ હાલે કે નથી હાલતી, કે કેમ કે વાં થોડુંક પાણી ઓછું આવે છે, એટલે થોડુંક ઓછું આવે છે, એટલે હું લાગ્યું કે પાણી મીડિયમ તો આવે છે. આ જો આપણી મોટર હાલી, તમને થોડોક અવાજ તો આવતો જ હશે. અમે જ્યારે મોટર માંડી ત્યારે પાણી હતું સેટ અહીંયા સુધી, અને હવે રહ્યું છે અહીંયા સુધી. હા જો ભાઈ, આવું પાણી ભર્યું છે. ચાલો ભાઈ, વેકરેથી જઈને ફટાફટ આવી ગયો પાછો હું મારે ઘેર, ટૂંકમાં જે વાડી જે મકાન છે ત્યાં. અને એમાં છે આપણે ગરગીનો લાડવો, પછી કેરીના આથણા અને ખાટી મીઠી છાશ. તો હાલો ભાઈ, ફટાફટ આપણે હે ને દેશી નાસ્તો કરી લઈ. આ રેજો. અને આવી એક એમાં ક્લબ સોડામાં ખાટી મીઠી છાશ ને જઈને ગરગીનો લાડવો. હાલો ફટાફટ હું દાબી લઉં હવે આને. હજી પેલું પાણી કાઢવાનું તો આપણે કાઢી લીધું છે અને બસ હવે આ છેલ્લો ક્યારો છે. અને ભાઈ એક બીજી વાત, આપણે લાઇટને ભાઈ ધન્યવાદ દેવા જોઈએ. સાંજના અમે 10 વાગ્યા ચાલુ કર્યા, અત્યારે કેટલા વાગ્યા એ હું તમને કહું ભાઈ, અત્યારે વાગ્યા છે 11 અને લાઇટે ઝપકો નથી માર્યો તો એવું નહીં એમને. વારે વાહ, સારું કહેવાય ભાઈ. એક લોટમાં બધું પી ગયું છે અને હવે એક ક્યારો જે બાકી છે ને જે ઊભોમાં જો બાપા અત્યારે જાય જ છે, એ માંથી નાકું વારવાનું છે. ફટાફટ એ એક નાકું ટૂંકમાં ખોલ નાખે એટલે ઊભો ક્યારો જે પી જાય, એટલે કામ અમારું કમ્પ્લીટ. બીજું પાણી કરી દે ચાલુ વાહે લાગુ. તો આવું બધું છે. અને મારે જે કંઈ હમું ને બધું કરવાનું તો બાપા કહે કે જરીક વાર રહી કે બધું કમ્પ્લીટ હમું કરીને આવજો, કે વાંધો નહીં હાલો તઈ. એ કે ક્યાંય કોરું રહેવું ના જોઈએ. તો હાલો થોડીક ગતિવિધિ કરી નાખીએ આની.